જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો જે પણ મિત્રો પહેલી વખત જોતા ને, વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજે તમારા માટે ઓછા ડાઉન પેમેન્ટવાળી ગાડીઓ લઈને આવ્યો છું. બધી ગાડી તમને આ વિડીયોની અંદર કવર કરવાનો છે. તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું તમારા ગાડીઓની વિશે માહિતી રોજ આપતો રહું છું. તો મિત્રો, ગાડીઓની વાત કરીએ ને તો આપણી જોડે 2015થી 2024ના મોડલમાં તમને ઇકો જોવા મળી જશે, એ પણ સારી એવી કન્ડિશનની અંદર. પેટ્રોલ સીએનજી ગાડી રહેશે બધી જ. સીએનજીની એન્ટ્રી કરી આરસી બુકમાં મેન્શન આવશે. ફર્સ્ટ અથવા સેકન્ડ ઓનરમાં તમને ગાડી જોવા મળી જશે. મોડલની વાત કરીએ ને તો 2015નું મોડલ છે આ. 30થી 40 હજાર ડાઉન પેમેન્ટની અંદર મળી રહેવાની છે. બીજી ગાડીની વાત કરીએ તો 2019નું મોડલ છે. આ તમને 50,000 ડાઉન પેમેન્ટની અંદર મળી રહેવાની છે. બીજી ગાડીની વાત કરીએ તો 2022નું મોડલ છે. આ પણ તમને 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર મળી રહેવાની છે. અને બીજી ગાડીઓની વાત કરીએ ને, તમારું સિબિલ સારું હશે, 50-60 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને મળી રહેશે, એ પણ સારી એવી કન્ડિશનમાં. અને અન્ય ગાડીઓ પણ અમારે ત્યાં તમને જોવા મળી જશે. swift છે, એક્સટેન છે, આઈસર છે, bolero pickup છે, વેગેનર છે, અર્ટિગા છે, એક્સયુવી, omni વાન, alto, એવી ઘણી બધી ગાડીઓ તમને જોવા મળી જશે godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર. રિઝનેબલ ભાવની અંદર અમારી જોડે તમને ગાડી મળી જશે. 50, 60, 70 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ઇકો અને બોલેરો પિકઅપમાં પણ તમને ગાડી જોવા મળી જશે. તમારા ફેમિલી માટે અથવા તમારા ધંધા માટે તમને ગાડી ખોરતા હોય ને, એમને આ વિડીયો મોકલવાનું ભૂલતા નહીં. જરૂરી ડોક્યુમેન્ટ તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવશો ને, તો અમારે ત્યાંથી તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર નંબર છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.